સુરતમાં દારૂબંધીના ધજાગ્રહ ઉડાડવાનો કિસ્સો સામે આવ્યો છે જેમાં સુરતના સરખાણા વિસ્તારમાં આવેલ બાલકપાટિયા પાસે કારમાં બે ઈસમો દારૂ પીતા હોવાનું સ્થાનિકોએ કહ્યું હતું ખાનગી કારમાં પોલીસની નેમપ્લેટ લાગેલી હતી જેમાં બે ઈસમો દારૂ પાર્ટી કરી રહ્યા હોય છે જેને લઈ સ્થાનિકોએ કારમાંથી બીયર પીતા બંનેને પકડતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા જો કે પોલીસ આવે તે પહેલાં જ પોલીસ નેમપ્લેટ લખેલી ખાનગી કારમાં દારૂ પિનારા બંનેને લોકોએ પકડી પાડીને પોલીસને સોંપ્યા હતા